સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઉપર તમારા બધાનું. જ્યાં મિત્રો અત્યારે તમે બધા લોકો જાણો છો કે gujarati સિંગર એવા કિંજલબેન દવેના સોશિયલ મીડિયાની અંદર અત્યારે ઘણા બધા એવા વિડીયો વાયરલ થઈ રહ્યા છે.
અને અત્યારે
તમે બધા લોકો જાણો છો કે gujarati સિંગર એવા કિંજલબેન દવેની સગાઈ થઈ છે અને સગાઈ થયા બાદ તેમના ગોળ ધોણાની રસમ પણ પૂરી કરી દેવામાં આવી છે. અને gujarati સિંગર એવા કિંજલબેન દવે જે બીજા સમાજની અંદર સગાઈ કરી છે તે કારણથી લઈને તેમના બ્રાહ્મણ સમાજે તેમને સમાજની બહાર કાઢી નાખવામાં આવ્યા છે અને સોશિયલ મીડિયાની અંદર આ ઘણા બધા આવા વિડીયો પણ વાયરલ થયા હતા.
મિત્રો.
મિત્રો બધા લોકો જાણીએ છીએ કે મિત્રો કે કિંજલબેન દવે શાહ સમાજની અંદર સગાઈ કરી છે અને આ વાતને લઈને તેમના સમાજે બ્રાહ્મણ સમાજે તેમને સમાજની બહાર કાઢી નાખ્યા છે, તેમના પરિવારને સમાજની બહાર કાઢી નાખ્યા છે.
આપણે કારણ
કે મિત્રો એ તો બધા લોકોને દેખાય છે કે કિંજલબેન દવેને બીજો સમાજ કેટલો સપોર્ટ કરી રહ્યો કે જ્યારે પણ તેમના ગોળ તોણાની રસમ હશે ત્યારે ગુજરાતનો કોઈ એવો કલાકાર નાનાથી લઈને મોટો કોઈ બાકી નતો રહ્યો કે તેમના ગોળ તણાની રસમમાં ના આવ્યા.
મિત્રો
ખાસ વાત તો એ છે કે ગુજરાતના સુપરસ્ટાર vikramthakor અને મમતા સોની આપણ લોકોને ઘણા સમયથી એક સાથે જોવા નથી મળતા, પણ gujarati સિંગર એવા કિંજલબેન દવેના ગોળ ધોણાની રસમની અંદર ગુજરાતના સુપરસ્ટાર vikramthakor અને મમતા સોની આપણ લોકોને એક સાથે જોવા મળ્યા હતા.
કિંજલબેન.
દવે મિત્રો પણ સાબિત કરી નાખ્યું હતું કે તેમના સમાજે તેમને સમાજની બહાર કરી નાખી છતાં પણ તેમને બીજા સમાજની અંદર સગાઈ કરીને બીજા સમાજની અંદર તે લગ્ન કરવાના છે, છતાં પણ તેમને બીજા સમાજનો એટલો સપોર્ટ મળ્યો છે કે તેમના સમાજને પણ ખબર પડી ગઈ મિત્રો.